નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. RBIએ કઈ પાંચ બેંકો પર ચલાવ્યો દંડો? કઈ બેંકે વધાર્યો એમસીએલઆરના દર? અયોધ્યા માટે કઈ ફ્લાઇટ ઉડશે? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું lunch box. Reserve Bank of India એ નિયમોની અવગણના કરવા બદલ પાંચ સહકારી બેંકો પર દંડ ફટકાર્યો છે. RBIએ જે બેંકો પર કાર્યવાહી કરી છે તેમાં Indapur Cooperative Bank Limited, the Patan Urban Cooperative Bank Limited, Pune Merchants Cooperative Bank Limited, Jankalyan Cooperative Bank Limited અને Pune Municipal Corporation Servants Cooperative Urban Bank લિમિટેડનો સમાવેશ થાય છે. રિઝર્વ બેંકે આ બેંકો પર જુદા જુદા કારણોસર દંડ ફટકાર્યો છે. RBIએ આ કાર્યવાહી કરતી વખતે કહ્યું છે કે RBIનો બેંકોના કામકાજમાં હસ્તક્ષેપ કરવાનો કોઈ ઈરાદો નથી. તમામ બેંકો પર નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ કાર્યવાહી કરવામાં આવી છે અને તેનાથી ગ્રાહકોને કોઈ અસર નહીં થાય. સ્ટેટ bank ઓફ India એ પંદરમી ડિસેમ્બરના રોજ અમુક સમયગાળા માટે marginal cost of fund base લોનના દરોમાં વધારો કર્યો છે. એમસીએલઆરમાં પોઈન્ટ શૂન્ય પાંચ ટકાથી પોઈન્ટ દસ ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં એમસીએલઆર આધારિત લોન મોંઘી થશે. એસબીઆઈની વેબસાઇટ અનુસાર આજથી એક વર્ષના સમયગાળા માટે એમસીએલઆર આઠ પોઈન્ટ પાસઠ ટકા થઈ ગયું છે, જે અગાઉ આઠ પોઈન્ટ પંચાવન ટકા હતો. આ સમાચાર થોડા નિરાશાજનક છે. તમારામાંથી ઘણાએ પોતાનો વીમો નહીં કરાવ્યો હોય, પરંતુ કેમ ન કરે નારાયણ, અને જો કંઈ થઈ જાય તો વીમાની રકમ પરિવારને ઘણી મદદ કરે છે. હું આ એટલા માટે કહી રહી છું કારણ કે આંકડા દર્શાવે છે કે ભારતની માત્ર પાંચ ટકા વસ્તી પાસે જ વીમો છે. હજુ પણ દેશના પંચાણું ટકા લોકો પાસે વીમો નથી. આ ચોંકાવનારો ખુલાસો નેશનલ insurance એકેડેમીના રિપોર્ટમાં થયો છે. સરકાર અને insurance રેગ્યુલેટર ઇરડાના તમામ પ્રયત્નો છતાં લોકો insurance ને એટલું મહત્વ નથી આપી રહ્યા. આ નિષ્ફળતાના કારણે દેશના એકસો ચુમ્માલીસ કરોડ લોકોના જીવન અને સંપત્તિ પર સતત જોખમ રહે છે. આ અહેવાલ બહાર પાડતી વખતે Insurance Regulatory and Development Authority of India એટલે કે ઇરડાના અધ્યક્ષ દેવાશિષ પાંડાએ વીમા કંપનીઓને વધુ સારા પ્રયત્નો કરવા અપીલ કરી છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રથમ આઠ મહિનામાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં ત્રેવીસ પોઈન્ટ ચાર ટકાનો ઉછાળો આવ્યો છે. એપ્રિલથી નવેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કુલ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન દસ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ રૂપિયા રહ્યું છે. ડાયરેક્ટ ટેક્સ કલેક્શનનો ડેટા જાહેર કરતા નાણાં મંત્રાલયે કહ્યું કે ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ આઠ મહિનામાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શન બજેટ અંદાજના અઠ્ઠાવન પોઈન્ટ ચોત્રીસ ટકા અથવા દસ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે, જે સમાન સમયગાળા કરતાં ત્રેવીસ પોઈન્ટ ચાર ટકા વધુ છે.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને ઇન્ડિગોએ શ્રદ્ધાળુઓ માટે ફ્લાઇટ્સ શરૂ કરવાની જાહેરાત કરી છે. હાલમાં દિલ્હી અને અમદાવાદથી અયોધ્યા માટે ફ્લાઇટ્સ શરૂ થઈ રહી છે. ઇન્ડિગોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેના ઓફિશિયલ હેન્ડલ પરથી દિલ્હી અને અમદાવાદથી અયોધ્યા સુધીની ફ્લાઇટ સેવા શરૂ કરવા અંગેની માહિતી શેર કરી છે. ઇન્ડિગો ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અમદાવાદથી અયોધ્યા અને દિલ્હીથી અયોધ્યા ફ્લાઇટ શરૂ કરવા જઈ રહી છે, જેનું પ્રારંભિક ભાડું બે હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. ગો ઇન્ડિગોની સત્તાવાર website W W dot go IndiGo dot in પર જઈને આ ટિકિટ બુક કરાવી શકાય છે. આ વન વે ભાડું મર્યાદિત સીટો માટે લાગુ છે. આ વર્ષે લોકોએ સ્વિગી પરથી ઘણી બધી બિરયાની મંગાવી છે. આશ્ચર્ય ન પામશો, આંકડા સ્વિગી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. સ્વિગીએ બે હજાર ત્રેવીસમાં તેની એપ પર યુઝર્સ દ્વારા ઓર્ડર કરાયેલા ફૂડના ટ્રેન્ડ અંગેનો ડેટા જાહેર કર્યો છે, જેમાંથી માહિતી પ્રકાશમાં આવી છે. સ્વિગીના જણાવ્યા અનુસાર બે હજાર ત્રેવીસમાં દર સેકન્ડે બે પોઈન્ટ પાંચ બિરયાનીનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, જેમાંથી દરેક પાંચ પોઈન્ટ પાંચ ચિકન બિરયાની સામે એક વેજ બિરયાનીનો ઓર્ડર આપવામાં આવ્યો હતો. ચોવીસ પોઈન્ટ નવ લાખ યુઝર્સે બિરયાનીના ઓર્ડર સાથે પહેલીવાર સ્વિગીમાં લોગિન કર્યું હતું. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ભારતના ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ એટલે કે જીએસડીપીમાં બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનું કુલ દેવું પાંત્રીસ ટકાથી વધુ રહેશે. આનો સીધો અર્થ એ થયો કે દેશના આ બાર રાજ્યો લોન લેવામાં ટોચ પર છે અને રાજ્યોના કુલ દેવાના પાંત્રીસ ટકા આમની પાસે જ છે. મોટી વાત એ છે કે બિહાર જેવા ગરીબ રાજ્યો જ નહીં, પરંતુ એવા ઘણા રાજ્યો પણ આ યાદીમાં સામેલ છે જે સમૃદ્ધ કહેવાય છે, પરંતુ દેશના ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટમાં દેવાનો મોટો હિસ્સો ધરાવે છે. તેમાં અરુણાચલ પ્રદેશ, બિહાર, ગોવા, હિમાચલ પ્રદેશ, કેરળ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, પંજાબ, રાજસ્થાન અને પશ્ચિમ બંગાળ તેમના આર્થિક સંકટ અને ખરાબ મની મેનેજમેન્ટને કારણે રિઝર્વ bank ઓફ India ની નજરમાં આવ્યા છે. RBIએ તેના વાર્ષિક રિપોર્ટ બે હજાર બાવીસ ત્રેવીસમાં આ રાજ્યોના દેવા અંગે પણ મોટો ખુલાસો કર્યો છે. તો સમાચારોના લંચ બોક્સમાં અત્યારે બસ આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.